નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં જીરુના ભાવ કેવા રહેશે તેને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આ સપ્તાહ દરમિયાન જીરા બજારમાં વેચવાલીનું પ્રમાણ વધ્યું છે. ઊંઝામાં દૈનિક ધોરણે સરેરાશ પંદર હજારથી સત્તર હજાર બોરીની વેચવાલી જોવા મળી છે. જો કે વેચવાલી વધવાની સાથે માંગ પણ વધી હોવાથી ભાવ ટકેલા રહ્યા છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ચાર હજાર સાતસોથી રૂપિયા પાંચ હજાર એકસોની સપાટીએ જીરાના ભાવ મળી રહ્યા હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. હાલની સ્થિતિએ નિકાસ અને સ્થાનિક માંગ સારી છે. ગત સિઝનમાં જીરાના ભાવ રૂપિયા બાર હજાર પ્રતિમણની સપાટીએ પહોંચ્યા હતા. જો કે આ સિઝનમાં એનાથી અડધા ભાવ પણ ખેડૂતોને મળ્યા નથી. આ સિઝનમાં જે રીતે ઉત્પાદન વધારે થયું છે એ રીતે હજુ સુધી જીરાની આવક થઈ નથી. ઘણા ખેડૂતોએ ઊંચા ભાવની આશાએ જીરાનું વેચાણ કર્યું નથી. જીરા બજારનો આધાર હવે ખેડૂતોની વેચવાલી ઉપર છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો પચાસ, કડી ચાર હજાર એકથી ચાર હજાર એક, પાટડી ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો પંચ્યાસી, જામજોધપુર ચાર હજાર પચાસથી ચાર હજાર નવસો એકસઠ, ધાંગધ્રા ચાર હજાર એકસો વીસથી ચાર હજાર પાંચસો નેવું, રાપર ચાર હજાર છસો તેત્રીસથી પાંચ હજાર એકાવન, રાજકોટ ચાર હજાર પાંચસો નેવુંથી પાંચ હજાર પચાસ, વાંકાનેર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો બાણું, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો પચાસ, અંજાર ચાર હજાર આઠસો ચાલીસથી ચાર હજાર નવસો પચાસ, રાધનપુર ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો, લાખાણી ચાર હજાર છસો પાંચથી ચાર હજાર આઠસો પચીસ, ધાનેરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર આઠસો, હારીજ ચાર હજાર ચારસો એંશીથી પાંચ હજાર પચાસ, જામનગર બે હજાર આઠસો પચીસથી પાંચ હજાર એકસો પચાસ, થરાદ ચાર હજારથી પાંચ હજાર બસો, દિયોદર ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર, ઊંઝા ચાર હજાર એકસોથી પાંચ હજાર છસો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.